સાયલા–મોરબી પોલીસ પર ચોંકાવનારો આક્ષેપ. સાયલા ગ્રામ્ય વિસ્તારના એક શ્રમિક પરિવારે આક્ષેપ કર્યો છે કે મોરબીના રફાળેશ્વર મેળામાં પાણીના પાઉચ વેચતી અને દસથી બાર વર્ષની ત્રણ પિતરાઈ બહેનોને પોલીસ સ્ટાફે ચોરીના આરોપે લઈ જઈને માર માર્યો હતો. પરિવારના દાવા મુજબ, પોલીસે નાબાલિક બાળાઓને ત્રેવીસથી સત્તાવીસ ઓગસ્ટ સુધી અટકમાં રાખીને પટ્ટા અને ઇલેક્ટ્રિક શોર્ટ આપીને ચોરીની કબૂલાત કરાવવા દબાણ કર્યું હતું. એટલું જ નહીં, પોલીસે બે લાખની લાંચ ન આપીએ તો ચોરીના બનાવો તેમની દીકરીઓ પર નાખીશું તેવી ધમકી પણ આપી હતી. મારઝૂડ બાદ બાળાઓએ સારવાર માટે સાયલા સરકારી હોસ્પિટલ લાવવામાં આવી. પરિવારે મોરબી એસપી, જિલ્લા કલેક્ટર અને રાજ્યના ગૃહમંત્રી સુધી લેખિત રજૂઆત કરી અને ન્યાયની માંગ કરી છે. આ સમગ્ર ઘટનાને પગલે આ ખાખી પર ગંભીર સવાલો ઊભા થયા છે કે રક્ષક જ ભક્ષક બન્યા છે. હવે આગળની તપાસ શું બહાર આવે તે જોવું રહ્યું.
સાહેબ, મારી દીકરીઓ મેળામાં ગઈ હતી અને પાણીના પાઉસ વેચતા હતા અને સાહેબ મેળામાં ગઈ હતી તો પોલીસવાળાએ પકડીને સાહેબ ખોટો દાવો માથે નાખ્યો કે તમે આ આ ચોરી કરી છે ને તમે આ કર્યું છે ને તમે લેડીઝ પોલીસ કોઈ હતા નહીં સાહેબ. મારી છોકરીઓને ઢોર માર મારી મારી
કઈ પોલીસ હતી?
મોરબીની તાલુકામાં.
કેટલા દિવસ છોકરીઓ રાખી લોકઅપમાં?
છ સાત દિવસ સાહેબ.
નથી પોલીસમાં આપતા કે નથી.
નો ક્યાંય પોલીસમાં સાહેબ આપતા નથી, અમને જવાબ દેતા સાહેબ. અમને નાના માણસને અમને એમ કહે છે કે સાહેબ તમે બે
શું તમારી માંગણી છે?
પૈસા આપો.
લાખ રૂપિયા આપો અને તમે તમે માથે ગુનો દાવો દઈ દો, અમને વસ્તુ આપી દો. અમારે ક્યાંથી સાહેબ, અમે નાના માણસ, અમે મજૂરી કરી ખાતા હોય સાહેબ, અમે ક્યાંથી અમે આ દેવી સાહેબ.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી અમને ઇન્સાફ,
અમારી માંગણી અમારો ઇન્સાફ અમારો કરવો જોઈએ સાહેબ, અમારો ન્યાય.
અમારો ન્યાય.
મારું નામ છે માવજીભાઈ વેલસીભાઈ માથાસુલિયા. હું રહું છું અત્યારે બ્રહ્મપુરી ગામે, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. અને મજૂરી કરવા માટે રફાળિયાસર ગામે અમે દોઢ વર્ષથી રહેવી છીએ સાહેબ. તો મેળામાં ફરવા મારી દીકરીઓ બે, એક મારી દીકરીને એક મારી ભાણેજ ગયેલ હતી. તેથી પોલીસવાળાએ એમને લઈ ગઈ અને બેસાડી દીધેલ હતી. ત્યારબાદ મારી દીકરી તેજલના એમને ગોતતા ગોતતા ગઈ અને પોલીસ ચોકીએ બેઠેલી જોઈ અને સાહેબને પૂછ્યું કે આ દીકરીને અહીંયા શા માટે બેસાડી છે? તો સાહેબ એને ગુનાગાર કરીને એને પણ સાથે બેસાડી દીધી અને પોલીસ ચોકીએ લઈ ગયા અને સ્ટાફવાળા પોલીસ ચોકીએ મોરબી તાલુકામાં સ્ટાફવાળા લઈ ગઈ અને ઢોર માર મારી અને ખોટા ગુના માથે લેવડાવવા અને જીન્સ પોલીસે સાહેબ બહુ મારી દીકરી ઉપર અત્યાચાર કરી ગુજારેલ છે. તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનો ન્યાય અમને તાત્કાલિક આપો.
રિપોર્ટર મહેશ ઉતરિયા.